શા ઉપડ્યો? તને મને પગી પડવાની નથી ખબર પડતી.
મળી તડા મારમાં ભૂલાઈ ગયું.
તું કામ શું કરે? ખાઈને ભાટ કર. ગગો કાંઈ કામ કરતો નથી. ભગવાને મારા ઘીરે દીધો.
મારો બેટો કઈ રાફડા રોકો પોદ પીડ્યો હે ને. મારી બેટી ઓલી જાડી પોદરો મારા મોં લઈ લીશે, પણ રોકી લેવો છે મારે.
મારા બેટે મોઢા પોદરો ભરાઈ દીધો.
કામ બટા પાછો આવ્યો.
કાંઈ નહીં મળે. તેમ કહેતા હતા ને કે નકરો રખડ રખડ જ કરે, એટલે પાછો વી આવ્યો.
ખોટીનો થામા. તું હારી હે જાય નથી પાછો આવી.
એ મળી, જો હું બહાર જાઉં તો કીચે રખડે અને પાછો આવું તો તમને વિશ્વાસ નથી આવતો. મારે પાછું રખડવા વ્યૂ જવું હે.
મારા દીકરાને રખડવાનું બાના હારા આવડે.
મારું દીકરું મારી માને કેમ કેવું કે જાડીએ મને માર્યો, પોત તો મેં રોક્યો તો અને કાંઈ નહીં મને ધડ્યો.
મોટા પડી ગયા ને તને દાંત આવે છે, કોઈ કોઈ ઊભા કરે.
મેં થોડા તમને પાડ્યા.
હજી મોટા આમો બોલે છે કા?
કાં બટા પાછો આવ્યો?
હવે એનું ને હાંજ સુધી ગામમાં રખડવું છે, જોવો તમે, અને હું પાછો જ ન આવું.
ઊભો રે, શનિ માનીનો પાણી ભરી આય. ગોરમ ડેડકા બોલે.
મારી બેટી આ શિયાળાની કડકડતી ઠંડીમાં ટાઢા પાણીમાં નાવાની હિંમત નથી થતી. લાય આ હવાડેથી ડોલ ભરી અને ગરમ કરીને પછી નાવું છે આજ.
મારો દીકરો પાણી ભરવાનું વહેલું હાંભર્યું નહીં, અને મોટર ચાલુ હોય ને તો તો સારું.
કામ અંગુ ભાઈ અત્યારમાં પોત વીણીને નવરા થઈ ગયા તે અત્યારે હવેડે આવીને મીંડ્યા મોઢું ને હાથ ને ધોવા.
એ ના, ઓલા ગધાડાએ પોદરો ઉડાડ્યો.
કયા ગધાડાએ?
ઓલો વાંઢો ડોહલી નો રહ્યો ઈને.
તે ઈને કેમ કરતા વરી ઉડાડ્યો?
હું પોદરો ભરતી ને તે ગધાડા પાણો ઘા કર્યો. પછી શું હરખાઈ નો દીધો. હવે તો પોદરા વીંતી હોય તો પડખે નો આવે.
એ હા મંગુ ભાભી, તમ તારે એવો કાકરી સારો કરતું રેવાય, નકર છોકરા સડી જાય મોઢે.
ભુરિયા, તારે મને નો કેવું પડે, કીધા ભેળા કામ થઈ જાય.
હારું હારું મંગુ ભાભી, મારે જો નાવું તું ને તે આવાડે ડોલ ભરવા આવ્યો સૌ. એ નથી ભારતો ઢાંઢા, મારા લુગડા પલાળ્યા તે.
એ તારે આમ તો અહીંયા નાવાનો તો અહીંયા થોડોક પલ્લી ગયો, એમાં હું બક બક કર્યા.
એક તો મને પલાળ્યો અને પાછો હામું બોલે.
એ ભુરિયા, તું મને હમણાં કહેતો તો દે દે.
ભુરિયા, આમ જો તે મારા ઉપર હાથ ઉપાડી અને મોટી બહુ ભૂલ કરી એટલું સમજી લીજે.
એ ભૂલનો દીકરો ક્યાં થા?
હવે ધીરે ધીરે મારી માન કેવું જ પડશે મારે કે ગામના બધા ધડું હે મને.
જોયું ને મંગુ ભાભી, આપણે જો કોઈનું સહન એવું ખોટું ન કરી દીધો ને કાનના ફડા કાગજ વળ્યા ને.
મોટી મોટી કઈ મને કીધું તે જ માર્યો, નકર ઊભો તો વીલી જેવું મોઢું કરી મોટી મોટી કરતો.
આ જાડીને અત્યારમાં ક્યાંથી નહીં બોલાવી.
શું થયું?
મળે આ ગામના રહ્યા ને બધા મને માર માર કરે.
તું શોધ માર ખાનો, હવે ધંધો કર થોડો.
有人。